ઓ હાલી હાલીને હું એ થાક્યો, હવે હાલી હાલીને હું એ થાક્યો, પોટકું ઘડીક લઈ લો ગોરી, હવે હાલી હાલીને હું એ થાક્યો.
ઓ મોટા ઉપાડે લગન કરવા હાલ્યા, મોટા ઉપાડે લગન કરવા, સાયકલ ગાડીનો વેત નહીં ને હાલી હાલી ને ભલે થાક્યા.
ઓ આવું કરો નહીં વાલી વાલી, તમે આવું કરો નહીં મારી વાલી, પોટકું ઘડીક લઈ લો, હાલી હાલીને હું એ થાક્યો.
ઓ હાલી હાલી ને ભલે થાક્યા, હવે સાના માના હાલવા માંડો.
પોટકું ઘડીક લઈ લો ગોરી, હવે હાલી હાલીને હું એ થાક્યો.
હવે સાના માના હાલવા માંડો ને ખોટા નખરા કરો માં.
હાવ થાકી ગયો, ઘડીક પોટકું લઈ લે ને, હું તારે ચપ્પલ લઈ લઉં.
ચપ્પલ કઈ હાથમાં લેવાની વસ્તુ છે? એ તો મેં પહેર્યા જ છે.
આ એક કામ કરીને હું હાવ થાકી ગયો અને આ ઠેલી તો લઈ લે.
મેં તમને શું કહ્યું હતું કે તમારી કાકાની માસીની દીકરીના લગ્ન છે તો હું તમે પોટકું લેશો તો જ હું તમારી જોડે આવીશ, કહ્યું હતું ને? તો હવે તમે પોટકું કયો કે થેલી કયો, હું કશું ઉપાડવાની નથી.
તો હવે શું કરશું બોલ?
હવે નખરા કરો માં, છાના માના હાલવા માંડો, હટ આવે ઘર.
ઉભી રહે તો કોકનો ફોન આવે છે, પકડ તો. હલો,
હા સતુર, ક્યાં છો?
એ લગ્નમાંથી આવું સૌ.
એટલે પણ તું તો લગ્નમાં ગયો નહીં નહીં રહ્યો. હવે અમે તો આયા ભાવ હેરાન થઈ ગયા. ઓલા ખાટા બાપાને હજી સીટી નથી નીકળી ભાઈ.
હવે પણ એમાં એવું હતું સીધા કાકા, મારા કાકાના માસીની દીકરીના લગ્ન હતા એટલે જવું પડે એમ હતું.
હવે એ તો હવે આવશો ને તો હવે તો અહીં આવીને ભાઈ, આવીને હવે.
પણ હવે હું નાળીએ પહોંચ્યો, હાલીને એમ બે જણા આવીએ છીએ, હાલીને આવી છે.
હે
કામ કરો ને, અમને બેયને લઈ જાવ ને.
હો, હે લઈ જાઓ.
હા, એક કામ કરો, અમને બેયને લઈ જાઓ.
હા બસ એમ કરો, લઈ જાઓ લેવું.
હા તે આવો જલ્દી, હાલો.
એ ભલે ભલે.
હા
એ હા,
કા સીધા કાકા
હવે એ સતુરે લેવા જવાને કીધું, બે માણસ અહીંયા જ આવે છે.
અહીંયા જ આવે છે તો તમે એને લઈ આવો જાઓ.
હા આવું લઈ આવો. હવે એક કામ કરતો, ખાટા બાપાને કાંઈક સાયા ખાટલો તો લઈ લે હવે.
આ તો એને સાયા ખાટલો લઈ દઉં.
હા હા, હું એને લઈને આવું આગળ.
હા, સૈયા જવું છે ને? હાલો ઉભા થા, હું શીળે ખાટલો લઈ લો. હાલો
તો સીધા કાકાને ફોન કર્યો છે, હમણાં લેવા જ આવે છે. બે ઘડી. તારા મામાની બેનની માસીની દીકરીના લગ્ન હતા ત્યારે તો બહુ હરુક પદુડી થતી હતી, નહીં મારે લગ્નમાં જવું જ છે, મારે લગ્નમાં જવું જ છે.
એ તો મારા મામાની બેનની માસીની દીકરીના લગ્ન હતા અને એ પણ એકની એક, તો હરક પદુડી તો થાવ જ ને.
હવે તારી હારે કોણ મગજમારી કરે, મારું તો તડકાનું માથું દુખવા મળ્યું. જો સીધા કાકા આવ્યા, જો
એ મને ખબર.
આવ્યો ને ખાય ખા.
ભાઈ કા આવી ગયા હો.
બે બે હાલો બે હો.
હાલો હાલો.
તું તો ભાઈ લગ્નમાં ગયો ને અહીંયા જ રહો ભાઈ.
અરે લા ભાઈ વાત કરો માં,
તૈન દી કીધા ઓલા ખાટા બાપાને હજી મજા નથી આવી બોલ.
હજી હારું નથી થયો?
હજી હારું નથી થયું એને.
અહીંયા સૈયો હારો છે, અહીંયા ખાટલો ઢાળો. એ અહીંયા નિરાંતે બેહો.
હા, તમે પણ સિસોટી ગળીને આમ જો તમે એવી ઉપાધિ કરીને નથી કાંઈ કામ કરતા કે નથી કાંઈ કરવા દેતા. આખો દી વાડીનું કામ કરવાનું, તમારી સેવા કરવાની. હવે તું હાવ કંટાળી ગયો છો. હવે મને ભૂખ લાગી, હું ખાવા જાવ છો. અને ઘડી કાંઈ બે જો નિરાંતે હો, હું જાઉં છું ખાવા.
બેન, ઓલા બાબા તો આપણી સામું સીટી મારતા હોય એવું લાગે છે.
હાલો તો અહીંયા જાય.
હાલો હાલો. એ બાબા, અમારી સામું સીટી કેમ મારો છો તમે?
જો હજી આવજો આવજો કરે છે, જો તો.
હાલો તો આ બાબા માર ખાવાના થયા લાગે છે.
એ બેનો, એ બેનો, ખાટા બાબા નું કામ મારો છો?
લખાણી ના જતા હોય આ બાબા પણ. હો ખાટા બાબા, અમે પાણી ભરવા જાય તો સીટી મારે છે અમારી સામું.
મારે નહીં તો શું કરીએ? જો
અરે મારી બેનો,
જો જો, હજુ હજુ સીટી મારે છે બાબા ગઢા ગટપણે.
અરે મારી બેન, મારી વાત તો તમે સાંભળો. એ સીટી મારતા નથી, સિસોટી ગળી ગયા છે ને એમાં એ બોલે ને તો સીટી વાગે છે.
ઠેક, તો બાબાનો ઈલાજ કરાવો જલ્દી, નકર અમારી જેવી કોક બીજી પાણીયારીઓ આવશે તો હજુ મારશે બાબાને.
અરે બેન, એનો ઈલાજ 8 દી તમે ચાલુ છે પણ કઈ મેળ આવતો નથી.
હા તો હવે ઈલાજ કરાવજો હવે.
કઈક ઈલાજ કરાવવાનો.
એ હારું બેનું, તમે તમારા ઘરે જાઓ હો. એ ખાટા બાબા, હું છું પણ કે હું ઘડીક ન હતા હકણા બે હતા, કોઈ ખઈ કરીને વાડે હુકવી દે. મારે જ ને તમારા કામ જ એવા છે, સીટી નો મરાય. હું આમ આમ કરો છો, લાવો આમ જોઈ દો. ખાટા બાબા, આ તો મકોડો છે, તેમાં આમ આમ ન કરાય. ઓલી બાયું ઢીબી નાખ્યા તમને, મને ખાવાય ન દીધો હકે. ખાતા ખાતા કોઈ હાંડા નવાજ કેમ આવ્યો? હા, પણ મારે જ ને, પણ તો સિસોટી નો વગાડાય. હવે તું હાવ કંટાળી ગયો. ઓલા સીધા કાકાને ચતુરભાઈ બોલાવવા મોકલ્યા ને અન્યાન ગયા ને અન્યાન જાય.
આ તો લાવ્યો બોલાવી.
એ ભાગ્યા, આ ખાટા બાબાને હજી સીટી નો નીકળી.
હા ચતુરભાઈ, એલા ચતુરભાઈ, હું વાત કરું, હજી સીટી નથી નીકળી, હું તો કંટાળી ગયો હાવ.
તે ખાટા બાબા કેમ કરતા સીટી ગળી ગયા?
અરે એની હું વાત કરું, મેં સિસોટી વગાડવા આપી ને તેને ઊંડો સુવાસ લીધો તે ગળી ગયા.
હા
ઓય બાપા,
અરે રે, સીટી કે ખાવાની વસ્તુ થોડી છે.
પણ આપણે કેવી ખાવાની વસ્તુ નથી તો એ ગળી ગયા, હું શું કરું?
એ સીધા કાકા, મેં ઓલા ડોક્ટર ને મોકલ્યા હતા, એનાથી કઈ ફેર ન પડ્યો.
બોલ ને સતોર. હા એલા ભાઈ, એનથી હું ફેર પડે? આવ્યા થગક થગક કરતા આમ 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 તપાસી અને ઉભા રહી ગયા.
હા હા હા,
હારે નસ હતી એ આંધળી, તો એને કઈ દેખાણું ને આમ સસમાં સડાવે આમ સસમાં સડાવે, આમ આમ તપાસ કરીને કે અમારથી નહીં નીકળે. લ્યો નહીં, પછી એને પાછા બીજા ડોક્ટરને કોકને ચીઠી કરી દીધી કે આ ડોક્ટરને લાવો એ કે, એમ કહીને એ વૈયા ગયા.
કઈ ફેર ન પડ્યો. હા
પછી બીજા ડોક્ટરને બોલાવ્યા, એ ડોક્ટર આવ્યા.
હા, તે ડોક્ટર નહોતા હારા
હવે એ ડોક્ટર હું હારતા, એને તો ડાયરેક્ટ કરાવતી જ બે કે આમ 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 આમ.
કેમ
હવે કોને ખબર કે ડોકું કાપવું પડશે.
એવા નીકળે ઈ ડોક્ટર?
લે આપ પૂછને ભાગ્યાને.
એ ભાગ્યા, તો પછી કોક સાધુ ને એને કોકને ન બોલાવાય?
હા, એલા બાપુ કોક બે આવ્યા તા, એ બાપુ એ બે પાટા મીક્યા તો સીટી જ ન નીકળી.
હા, પાટા માર્યા
હા, હું કા ખાટા બાબા મારી નાખજે આમને પાટા મારી મારી.
હવે એ ભવાની ને તો ઓલાને વાત પછી તાંત્રિક પાસે પાછા ગયા.
તાંત્રિક માં ગયા તા.
એટલે આપ પૂછને ભાગ્યાને તો આમ જોવા તાંત્રિક તો બે હાકળ મેક્યું ને તા તો સીટી તો નીકળતી નીકળે પણ ખાટા બાબા નીકળી જતી તો હારું છે ભાઈ વી આવ્યા તા. અને પૂછ, અને પૂછ પેલા.
તો તો બહુ ભારે કરી. હું
તો હવે કાંઈ ચતુરભાઈ તમારા ઘરે બીજો કાંઈ છે હા,
ઉપાય? હવે મારી પાસે એક ઉપાય છે.
હું
શું છે?
આપણે ઓલા વૈજ્ઞાનિક આવે ને, એ વૈજ્ઞાનિકને બોલાવો ને તો એ કાંઈક પ્રયોગ કરે તો સીટી કાઢી દે.
હા હા, હે, એની પાસે પ્રયોગ સારો હોય?
હા, અરે હા, એ ગમે એમ કરીને કાઢી દે.
હા તો એને બોલાય ને ભાઈ, જાને જાને.
પણ સીધા કાકા એમાં એમ બે લગ્નમાં ગયા હતા ને તે થાકી ગયા છે, હું કેમ બોલાવાય કયો?
હું હા, હવે આ સીટી ગળી ગયા, તારે તારે લગ્નમાં જવાનું હતું.
હા
હવે ઓલાની વાત આવી કાક તા કે અમે થાકી ગયા.
હા, તો ભાઈ એક કામ કરો ને, હું એનો નંબર આપું, તમે એને ફોન કરીને બોલાવી લો ને.
હું હા હા ભાઈ, નંબર તો નંબર લાઈને ભાઈ, તું થાકી ગયો તું તાર તું હું નિરાય છે, અમે તો મહેનત કરવી સિવાય અહીંયા.
હા, નંબર આપું, લખી લો. હાલો, હા
હા લાય લાય
આમ જો સીધા કાકા, ચતુરભાઈ આવા નવા બાના હોય તે કાક ને કાક.
તો આય ભાઈ. હવે ઘડીક ઉભા રહો, તમારથી બે થી હું હાવ કંટાળી ગયો હવે. તમે શાંતિ રાખો, ઘડીક શાંતિ રાખો બાપા, શાંતિ રાખો, પગે લાગવી તમને હવે એમ તો.
હું કંટાળી ગયો. એ ખાટા બાબા ઘડીક શાંતિ રાખજો.
હાલો, આ છે ને વૈજ્ઞાનિક નો નંબર છે, તમે લગાડી દો બરોબર.
હા હા, પણ તું જરીક વાત કરતો જાય પછી જાન તું તારે વાંધો ને.
એમી જાવી એને તમે મારું નામ દેજો. હા, આપણે બધા ઓળખે જ છે.
હે હા તો વાંધો ને. હા લે,
હાલો હાલો આપણે ઘરે.
હા ભળજો ઘડીક, શાંતિ રાખજો.
હા હા,
હાલો,
હાલો,
હા વિજ્ઞાન લોકો,
હાજી બોલો.
હા અમને આ ચતુરભાઈએ નંબર આપ્યો અને અમારા ખાટા દાદાને થોડીક તકલીફ વાળું છે, સીટી ગળી ગયા છે ને તમારે આવવાનું છે.
સિટી ગલી ગયા છે?
હા
હા તે કાંઈ વાંધો નહીં, કઈ જગ્યાએ આવવાનું?
હવે આવવાનું તો ફુલસર વાળા રોડે અને ના એક ગેટ પડશે અને હરિઓમ એમ લખેલું હોય છે.
હા, હરિઓમ.
હા, અને ના કોકને પૂછજો કે ખાટા દાદાની વાડીએ જવું છે એટલે તમને એ દેખાડી દે.
હા, કાંઈ વાંધો નહીં. હા તે વાંધો નહીં, આવું છો, ચાલો.
હા હા, અને થોડીક ઉતાવળ રાખજો.
એ હો,
હા
હું કીધું સીધા કાકા?
ફોન તો પૂરો થવા દેતો હો, આખરે આવું એમ કીધું મને.
હા પણ હું કીધું? એ ખાટા બાબા વિજ્ઞાન હમણાં આવે છે હો, ઘડીક શાંતિ રાખજો.
આ સહેલો ઉપાય છે આપણે. હા પણ હવે તમે છે ને હાવ શાંતિ રાખજો.
હા હા
હા હા બસ એમ જ રાખજો બસ.
બસ, નકર હવે અમે બે કંટાળી ગયા છીએ.
નકે એમ તો હાવ કરતા સતુર જો ઓળખર સિટી ગળી ગયા તક મારે લગ્નમાં જવું બરોબર. આખરે પાછો બોલાવ્યો તા કે મેં થાકી ગયા. જો આમના આમના કરા પાડોશી આપણા, જોવો તમે
પછી ખાટા બાબા બહુ એનું સતુર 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 કોઈ દી ગામમાં આવે?
ચતુર ચતુર એ તો અહીંયા નીકળે છે બોલા હે તારા તમને ખબર પડશે અમે કેટલી મહેનત કરી આમ. હવે જોઈજો તમે ચતુર
શું છે? હા પણ મારો શું કામ? આ પણ વૈજ્ઞાનિક ને ફોન કર્યો. હે સીધા કાકા, હું માર કાકા નજરો થઈ જાવ, વૈજ્ઞાનિક ને ફોન કરો તમે.
હો. એલા ભાઈ લેને પાછો ફોન કરો, બાબાને ઉતાવેલ બહુ પડ્યો ને. હા પાછો આવ્યા, આ લ્યો જો આવ્યા લ્યો.
મને આમને ટાળી દે મારી મારી.
Excuse me, who is the patient and what happened to him?
આ હું કે છે ભાઈ ગયા?
હે એમાં તો સીધા કાકા મને કઈ ખબર નથી પડતી હો.
એ અમે છે ગુજરાતી એટલે શુદ્ધ ગુજરાતી બોલો તો અમને આવડશે.
એ મેડમ એમ કે છે કે આમાંથી બાબા કોણ છે?
હા હવે બાબા પાકડી વાળા જવાન બેઠા અહીંયા.
Now what we have to do here?
હું કે છે?
ઈ એમ કે છે કે બાબાને શું થયું છે?
બાબાને શું થયું એમ?
હા,
બાબા ગળી ગયા છે સીટી, ઓલી સિસોટી, સિસોટી આવે ને વગાડવાની, એ સિસોટી ગળી ગયા.
હા,
Oh, now that whistle is in thought.
હા, ઈ એમ કે છે કે પેલા મારે તપાસ કરવી પડશે.
હો હા હા, તપાસ કરી લો, કરી લો તમને.
Now, okay, then now we have to tie him here. Yes, we have to tie him here.
હું કે છે?
મેડમ એમ કે છે કે બાબાને ઊંધા માથે લટકાડો ને તો સીટી નીકળે.
હો હા, હે ઊંધા માથે,
હા, ઊંધા માથે લટકાડો તો સીટી નીકળશે.
એ ઊંધા માથે લટકાડવાનું કે છે, કેમ કરવું?
તો હું ખાટા બાબા પૂછ દઉં.
હા તો ખાટા બાબાને પૂછી દો.
હે ખાટા બાબા, આ વૈજ્ઞાનિક એમ કે છે કે ઊંધા માથે લટકાડવા પડશે તો સીટી નીકળશે.
પણ આમ આમ શું કરો? પણ એમી સેમી નહીં તમારે હારે તમ તારે,
અમે હારે જ તમારી.
તમે મૂંઝાય હું ગયા તમ તારે?
Hey people, what is going on?
હા બસ, હા એમ હા પાડે છે.
હા પાડજો,
I can't explain.
ઈ એમ કે છે કે ઊંધા માથે લટકાડ્યા સિવાય નહીં નીકળે.
હા હા, એ કે છે. હાલો, હા હા, હાલો
હે,
Okay, now do first.
Hello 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 હાલો હાલો હાલો.
હાલો એમ કે છે. હાલો,
પકડજો સીધા કાકા.
Okay, listen all of you. We have to tie like this and city will automatically come out.
Okay okay.
Madam હું કે છે સાહેબ?
મેડમ એમ કે છે કે તમે આવી રીતે બાબાને ઊંધા લટકાડ્યા ને હવે તમે આમ આમ ખંખેરો એટલે સીટી નીચે પડશે.
હો હા, હે
હા.
હે સીધા કાકા, આ ખાટા બાબા કાક કે છે, એ ઉભા રહ્યો એમ કે છે.
હા, હું કે છે?
શું છે? ઓય બાપા, ઓય બાપા, પણ હું કામ મારવા?
Disgusting, crazy people.
પણ અમને હું છે, ઓલા સાહેબે એમને કીધું તું ટીંગાડવાનું, અમને હું છે એલા લાઈટ તો એલા ભાગ્યા સાહેબે તો અમને તો ધોકો લાયતો, એકદમ લાયતો ધોકો.
ધોકો લાવો, ધોકો લાવો, ધોકો.
એ સાયકલ ફળાવી ખાટા બાબા ને, ખાટા બાબા નથી હે ખાટા બાબા કીધું,
ઉભા રે, ઉભા રે ગાંડા, ઉભા રે. ઓય બાપ, ઓય બાપ, ઓય મારી, ઓય બાપ.
ઉભા રહો, મારો માં, મારો માં, એ મારો માં.
ખાટા બાબા બોલતા થઈ ગયા. કેમ હું સીટી નીકળી ગઈ?
કેમ?
હા, સીટી નીકળી ગઈ ભાઈઓ, સીટી નીકળી ગઈ ભાઈ,
હે
ક્યાં છે? ક્યાં છે?
ભાગ્યા, સીટી નીકળી.
ક્યાં છે?
ક્યાં છે?
અરે અહીંયા હાથમાં જોવો,
એ સીધા કાકા, આયા
ક્યાં?
આ સીટી હાથમાં છે ભાઈ.
હાથમાં છે.
એલા વાહ, ગાડા તે તો કામ કરી લેજો.
અરે આ ગાંડાએ કામ કરી નાખ્યો, સીટી વગા નીકળી ભાઈ.
હા, કામ કરી લેજો.
હા.